નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv ત્રણના ટકોરે. હું છું ગ્રીષ્મા. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. હિમાચલ પ્રદેશમાં રાજ્યસભા ચૂંટણીમાં ભાજપની જીત, કોંગ્રેસના ધારાસભ્યોમાં બળવો, સીએમ સુખુએ રાજીનામું આપ્યું હોવાના સૂત્રોના અહેવાલ. ગુજરાતના દરિયા કિનારેથી એકત્રીસો કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો, પકડાયેલા ડ્રગ્સની કિંમત એક હજાર કરોડ જેટલી હોવાનો અંદાજ. તમિલનાડુને પીએમ મોદીએ સત્તર હજાર ત્રણસો કરોડના વિકાસ કાર્યોની આપી ભેટ, પ્રથમ સ્વદેશી હાઇડ્રોજન હબ પોર્ટનો સમાવેશ. ગુજરાત યુનિવર્સિટી ખાતે અધ્યાપક મંડળનો વિરોધ, પેન્શન અને પગાર ભથ્થા સહિતની અધ્યાપકોની માંગ. માઇક્રોસોફ્ટ કંપનીના સ્થાપક બિલ ગેટ્સની ભુવનેશ્વર મુલાકાતે, ઝૂંપડપટ્ટીના રહેવાસીઓ સાથે વાર્તાલાપ કર્યો. વિગતવાર સમાચાર જોઈએ ત્યારે રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે. તેમજ એકથી ત્રણ માર્ચ દરમિયાન હળવા વરસાદની આગાહી છે. તેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની શક્યતા છે. એક માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની સંભાવના સાથે મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર તથા સુરેન્દ્રનગર અને બોટાદમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વિધાનસભામાં આજે ભાવનગરમાં લાગુ કરવામાં આવેલ અશાંત ધારા અંગે ધારાસભ્ય જીતુ વાઘાણીએ પ્રતિક્રિયા આપી હતી, જેમાં જીતુ વાઘાણીએ જણાવ્યું કે રાજ્યમાં નાગરિકોને સુખ અને શાંતિનો અહેસાસ કરાવવો એ સરકારની જવાબદારી છે. અશાંત ધારા સમિતિ દ્વારા કરાયેલી સતત રજૂઆતને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેના પગલે ગઈકાલે અશાંત ધારાનું જાહેરનામું બહાર પાડ્યું છે.
રાજ્ય અને ભાવનગરમાં પણ નાગરિકોની સુખ શાંતિનો અહેસાસ કરાવવો એ રાજ્ય સરકારની, ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારની જવાબદારી છે. મને આનંદ છે કે ભાવનગર શહેરમાં ખાસ કરીને મારો મત વિસ્તાર પશ્ચિમ અને પૂર્વના પણ ઘણા બધા વિસ્તારો જે બાકી રહેતા હતા, ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અશાંતધારા નાગરિક સમિતિ, એસડી જાની, કિરીટભાઈ મિસ્ત્રી, રામભાઈ, પૂર્વ મેયર મનહરભાઈ, ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર યુનિટના પ્રમુખશ્રીને સમગ્ર પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ વગેરે સતત ધારાસભ્ય તરીકે મને રજૂઆત કરેલી.
ગુજરાત યુનિવર્સિટી ખાતે અધ્યાપક મંડળ દ્વારા વિરોધ કરાયો હતો, જેમાં ભગવાન રામની ધૂન બોલાવીને અધ્યાપકોએ વિરોધ દર્શાવ્યો. અંદાજિત સો જેટલા અધ્યાપકોએ યુનિવર્સિટી બહાર કર્યા દેખાવો. યુજીસી પ્રમાણે પ્રો ડેટા પગાર, પેન્શન અને ભથ્થા સાથે આપવાની અધ્યાપકો દ્વારા માંગ કરાઈ હતી.
હજાર સત્તરમાં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે વિધાનસભામાં કરેલી જાહેરાત પ્રમાણે બાકી રહેલા સો જેટલા ખંડ સમયના અધ્યાપકોને પૂરા પગારથી પૂર્ણ સમયના કરવામાં આવે. અત્યારે હાલમાં અમે ફક્ત આઠ હજાર ચારસોથી પચીસ હજાર બસો રૂપિયાનો પગાર મેળવી રહ્યા છે. તમામ ત્રીસ વર્ષથી વધુ નોકરી કરી ચૂક્યા એવા અધ્યાપકો છે. આ પગાર અમારા પટાવાળા કરતાં પણ ઓછો પગાર છે. ત્રીસ વર્ષથી પ્રોફેસર તમામ પ્રક્રિયા પૂર્ણ કરીને યોગ્યતા જે જે તે સમયે જે યોગ્યતા હતી એ પ્રમાણે લેવાયેલા છીએ અમે. અને અત્યારે હાઈકોર્ટના ચુકાદાનો પણ અમલ નથી કરાતો. નાનકડા વર્ગ સામે સરકાર અપીલમાં ગઈ.
ગુજરાતના ઇતિહાસનો સૌથી મોટો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. તેમાં એકત્રીસો કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. એટીએસ, એનસીબી અને નેવીના સંયુક્ત ઓપરેશનમાં સફળતા મળી છે. ઈરાની બોટમાં ડ્રગ્સ લાવવામાં આવી રહ્યું હતું. ઈરાની બોટમાંથી પાંચ પાકિસ્તાની પેડલરો ઝડપાયા છે. તેમજ બે હજાર નવસો પચાસ કિલો ચરસ, એકસો સાહીઠ કિલો મેથામ્ફેટામાઇનનો જથ્થો મળ્યો છે. તેમજ પચીસ કિલોગ્રામ માર્ફિનનો જથ્થો ઝડપાયો છે. પોરબંદરના દરિયામાંથી અંદાજિત ત્રણ ટન જેટલો ડ્રગ્સનો જથ્થો મળ્યો છે. ઈરાની બોટમાંથી પાંચ પેડલરોને મોડી રાત્રે પોરબંદર લાવવામાં આવ્યા છે. ભારતીય જળસીમામાં એટીએસ, એનસીબી, નેવીનું સંયુક્ત ઓપરેશન હતું. ડ્રગ્સ કેસમાં પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું છે. ગૃહમંત્રી અમિત શાહે પોસ્ટ કર્યું છે કે એનસીબી, નેવી, ગુજરાત પોલીસે સંયુક્ત ઓપરેશનમાં ત્રણ હજાર એકસો બત્રીસ કિલો ડ્રગ્સનું વિશાળ કન્સાઇનમેન્ટ જપ્ત કર્યું છે. આ ઐતિહાસિક સફળતા ભારતને ડ્રગ મુક્ત બનાવવાની સરકારની અતૂટ પ્રતિબદ્ધતાનો પુરાવો છે. અહીં જણાવવાનું છે કે ગુજરાતના ઇતિહાસનો સૌથી મોટો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. તેમાં ત્રણ હજાર એકસો કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. એટીએસ, એનસીબી અને નેવીના સંયુક્ત ઓપરેશનમાં સફળતા મળી છે. ઈરાની બોટમાં ડ્રગ્સ લાવવામાં આવી રહ્યું હતું. ઈરાની બોટમાંથી પાંચ પાકિસ્તાનો પેડલરો ઝડપાયા છે. તેમજ બે હજાર નવસો પચાસ કિલો ચરસ, એકસો સાહીઠ કિલો મેથામ્ફેટામાઇનનો જથ્થો મળ્યો છે. તેમજ પચીસ કિલોગ્રામ મોર્ફિનનો જથ્થો ઝડપાયો છે. પોરબંદરના દરિયામાંથી અંદાજિત ત્રણ ટન જેટલો ડ્રગ્સનો જથ્થો મળ્યો છે. બનાસકાંઠા જિલ્લાના દાંતામાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. અંબાજીથી નજીક વીસ કિલોમીટર દૂર ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ગ્રામજનોએ બે સેકન્ડ સુધી ભૂકંપના આંચકાનો અનુભવ કર્યો હતો. વીજળીના કડાકા જેવો અવાજ આવતા ગ્રામજનો બહાર દોડી આવ્યા હતા. ભૂકંપમાં જાનમાલને કોઈ નુકસાન થવા પામ્યું નથી.
સુરત આરટીઓમાં અધિકારીઓને કરાતી હેરાનગતિના વિરોધમાં ટેકનિકલ સ્ટાફ ચાર માર્ચે સામૂહિક રજા પાડશે. પડતર પ્રશ્નોના નિરાકરણ માટે સોમવારે અને મંગળવારના રોજ ટેકનિકલ સ્ટાફે વિરોધ દર્શાવ્યો હતો. આરટીઓ અધિકારીઓને આવેદન આપીને રજૂઆત કરવામાં આવી હતી. ચાર માર્ચના રોજ માસ સીએલ કરી વિરોધ કર્યા છે. ત્યારબાદ અગિયાર માર્ચના રોજ અમુદતી માસ સીએલ પાડવાની પણ કર્મચારીઓએ તંત્રને ચીમકી આપી. હવાઈ મુસાફરીની ડિમાન્ડ વધી રહી છે, ત્યારે આ ડિમાન્ડને પહોંચી વળવા અને મુસાફરોને વધુ સુવિધા મળે તે માટે કેટલીક એર કંપની દ્વારા અમદાવાદથી નવી ફ્લાઇટ શરૂ કરવાનો નિર્ણય કરાયો છે. અમદાવાદથી રાજકોટ હિરાસર માટે સીધી ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવશે અને અમદાવાદથી ઔરંગાબાદ સુધીની સીધી ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવશે. આ બંને ફ્લાઇટ સેવા એકત્રીસ માર્ચથી શરૂ થશે, જેનાથી મુસાફરોને સીધો ફાયદો થશે. સુરતમાં મનપાની દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરી છે. જીરો દબાણ રૂટ મીઠી ખાડીથી નીલગિરી વચ્ચે દુકાનોના એકસો પાંત્રીસ શેડ, પંચોતેર ઓટલા તોડી પડાયા હતા. આ ઝુંબેશ હેઠળ ટીમ દ્વારા બે ટન જેટલું બાંધકામ મટીરીયલ પણ કબજે કરવામાં આવ્યું હતું. નીલગિરી સર્કલ સુધીના બે કિલોમીટર લાંબા માર્ગને જોડતા ચોવીસ મીટર પહોળા ટીપી રોડ પર દબાણો કરી દેવાતા માર્ગ ખૂબ જ સાંકડો થયો હતો, જેના પગલે સતત ટ્રાફિક જામની સ્થિતિમાં વાહન ચાલકો હેરાન થતા હતા. એસએમસીના અધિકારીઓએ પોલીસનો બંદોબસ્ત મેળવી કાચા મકાનોનું ડિમોલિશન કર્યું હતું. મંગળવારે ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ અને કર્ણાટકમાં રાજ્યસભાની ચૂંટણી યોજાઈ હતી. સાથે જ હવે ત્રણ રાજ્યોની રાજ્યસભા ચૂંટણીના પરિણામો પણ આવી ગયા છે. કોંગ્રેસ શાસિત હિમાચલ પ્રદેશમાં ભાજપની જીત થઈ છે. તાજી માહિતી અનુસાર હિમાચલ પ્રદેશમાં મોટી હલચલ જોવા મળી છે. હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકાર હોવા છતાં ભાજપની જીતે ખળભળાટ મચાવી દીધો છે. ત્યારે હિમાચલના પૂર્વ મુખ્યમંત્રી વીરભદ્રના પુત્ર વિક્રમાદિત્યએ મંત્રી પદેથી રાજીનામું આપી દીધું છે.
इतना फैसला लिया है कि in the present scenario and in the present circumstances मेरा इस मंत्रिमंडल में बने रहना मुझे लगता है कि सही नहीं है, इसलिए मैंने इस्तीफ़ा देने की पेशकश करी है और मैं अपना इस्तीफ़ा मुख्यमंत्री जी को दूंगा। और आने वाले समय में, जैसा मैंने कहा है कि अपने पार्टी के और लोगों के साथ, समर्थकों के साथ बात करके और पार्टी हाईकमांड के साथ बात करके फ्यूचर कोर्स ऑफ एक्शन जो है वो डिसाइड किया जाए। मैं यही कहा है कि कुछ ऐसे इश्यूज हैं, कुछ ऐसी चीज़ें हैं जिनको एड्रेस करना बहुत आवश्यक है, बहुत ज़रूरी है। और पिछले कल का जो घटनाक्रम हुआ है उसको भी हमें उसको भी उस पर भी चिंतन आवश्यकता चिंतन करने की आवश्यकता है कि वाई जो सर्कमस्टांसेस कल बने हैं वो क्यों बने हैं, उसकी तह पर जाने की आवश्यकता है और इन चीज़ों को सुलझाने के लिए, इन चीज़ों को ठीक करने के लिए पार्टी हाईकमांड को देखने की आवश्यकता है।
विक्रमादित्य जी, क्या कुछ और लोग भी इस्तीफा दे,
पार्टी से इस्तीफा नहीं दिया है मैंने, मात्र जो है वो मंत्रिमंडल से इस्तीफा दिया है।
कुछ और मंत्री भी इस्तीफा दे सकते हैं क्या सर?
नहीं, वो उनका देखिए, मैं ये कोई ये कोई प्रेशर टैक्टिक नहीं है, ये कोई वो चीज़ नहीं है। ये मैंने एक स्वाभाविक रूप से अपने आत्मा जो है अपनी आत्मा को सुनते हुए ये निर्णय लिया है। इसका कोई भी राजनीतिक दृष्टिकोण से इस चीज़ को नहीं देखना की आवश्यकता नहीं है। मगर आने वाले समय में जैसा मैंने कहा कि with due discussions, with due deliberations इन चीज़ों को देखा जाएगा और फिर भविष्य में क्या करना है उसके बारे में हम निर्णय लेंगे।
હિમાચલ પ્રદેશમાં રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની તરફેણમાં મતદાન કરનારા કોંગ્રેસના છ ધારાસભ્યો બુધવારે હેલિકોપ્ટર દ્વારા હરિયાણાથી અજાણ્યા ગંતવ્ય માટે રવાના થયા હતા. રાજિંદર રાણા અને રવિ ઠાકુર સહિત તમામ છ ધારાસભ્યો બુધવારે હરિયાણામાં ભાજપ શાસિત પંચકુલાના સ્ટેડિયમ માટે રવાના થયા હતા. રાજ્યસભાની ચૂંટણીમાં મત આપ્યા બાદ ધારાસભ્ય મંગળવારે શિમલાથી હરિયાણા પહોંચ્યા હતા. હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસ સરકારને લઈને દેખાઈ રહેલા સંકેતો વચ્ચે એવું માનવામાં આવે છે કે તેઓ ભાજપના સંપર્કમાં છે. અહેવાલો અનુસાર ધારાસભ્યો હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુની કાર્યશૈલીથી નિરાશ છે અને તેમની જગ્યાએ કોઈ અન્યને મુખ્યમંત્રી પદ સોંપવાની માંગ કરી રહ્યા છે. હિમાચલ પ્રદેશમાં ઉથલપાથલ વચ્ચે કોંગ્રેસ નેતા ભૂપિન્દરસિંહ ડુડ્ડા અને કર્ણાટકના ઉપમુખ્યમંત્રી ડીકે શિવકુમારને કોંગ્રેસ પાર્ટીના નિરીક્ષકો તરીકે શિમલા મોકલવામાં આવી રહ્યા છે. હિમાચલ પ્રદેશમાં શાસક કોંગ્રેસ માટે આશ્ચર્યજનક અપસેટમાં ભાજપે રાજ્યની એકમાત્ર રાજ્યસભા બેઠક જીતી લીધી છે. હિમાચલ પ્રદેશની સ્થિતિ પર ડીકે શિવકુમારે કહ્યું કે મને ખબર નથી કે ભાજપ આટલી ઉતાવળમાં કેમ છે. કોઈપણ સરકારનો મજબૂત વિરોધ હોવો જોઈએ. આ લોકતાંત્રિક મૂલ્યો માટે સારું નથી.
I don't know why B J P in such a big hurry. After all, there are two, three states, and uh, any government should have a strong opposition. It is not uh, right and uh, the democratic values. If such type of art, horse trading, someday it may boomerang. So, uh, this is a very bad uh, precedent which is going on in this country. Anyway, I am confident that all our legislators will be very uh, loyal to the party who has been elected.
Did you have any word with them, sir? Because they are, they have, they are sending you.
No, I'm not. I'm not. I'm, I'm just going there. Uh, our team is going there, not me alone.
એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે બુધવારે મહાદેવ ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાબાજીની એપમાં મની લોન્ડરિંગની તપાસના ભાગરૂપે કોલકાતામાં સર્ચ હાથ ધર્યું હતું, જેમાં કથિત રીતે છત્તીસગઢના વિવિધ ઉચ્ચ કક્ષાના રાજકારણીઓ અને અમલદારોનો સમાવેશ થાય છે. ઈડીની ટીમે મહાદેવ ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાબાજીની એપના સંબંધમાં બુધવારે સવારે કોલકાતામાં એબિલિટી ગેમ્સ પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર સૂરજ ચોખાનીના નિવાસસ્થાન અને ઓફિસની સર્ચ કરી હતી. અત્યાર સુધીમાં ઈડીએ આ કેસમાં બે ચાર્જશીટ દાખલ કરી છે, જેમાં કથિત ગેરકાયદેસર સટ્ટાબાજી અને ગેમિંગ એપના બે મુખ્ય પ્રમોટરો સૌરભ ચંદ્રાકાર અને રવિ ઉપ્પલ અને અન્ય લોકોનો સમાવેશ થાય છે. આ કેસમાં અગાઉ પણ અનેક દરોડા પાડવામાં આવ્યા હતા. ઈડી અનુસાર આ કેસમાં અપરાધની અંદાજિત આવક લગભગ છ હજાર કરોડ રૂપિયા છે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે બુધવારે કહ્યું કે મોદી સરકાર ખેડૂતો વિશે વિચારતી નથી. તેમણે કહ્યું કે મોદી સરકારને માત્ર લોકસભા ચૂંટણીની ચિંતા છે. સરવનસિંહ પંઢેરે જણાવ્યું કે ખેડૂતો અને ખેતમજૂરો કેન્દ્ર સરકારના એજન્ડાનો ભાગ નથી. એકવીસ ફેબ્રુઆરીએ પંજાબ હરિયાણા બોર્ડર પર સુરક્ષા દળો સાથેની અથડામણમાં ભટિંડાના એકવીસ વર્ષીય ખેડૂત શુભકરણસિંહનું મોત થયું હતું. આ અથડામણમાં બાર પોલીસકર્મી પણ ઘાયલ થયા છે. શુભકરણસિંહના મોતના મામલામાં ખેડૂતો એફઆઈઆર નોંધવા પર અડગ છે, જેના કારણે હજુ સુધી તેમનું પોસ્ટમોર્ટમ થયું નથી.
जहां तक केंद्र की मोदी सरकार का सवाल है, उनके एजेंडे में किसान और खेत मजदूर है ही नहीं। अब वो अपनी दिल्ली की सत्ता कैसे तीसरी बार हासिल की जाए उस पे ऊपर काम कर रहे हैं। अब केंद्र जो अन्य अन्य राज्यों में जब उन्होंने देखा कि ये मुद्दा बड़ा हो रहा है, तो चुनी हुई सरकारों को जैसे तोड़ने का खबर आ रही है, हिमाचल का प्रकरण है, चलो ये हमारा मसला नहीं है, लेकिन वो किसान आंदोलन को डीरेल करने के लिए मीडिया में और इतना बड़ा जो मुद्दा बन गया था उससे ध्यान हटाने के लिए ये सब कुछ किया जा रहा है।
માઇક્રોસોફ્ટના સહસ્થાપક બિલ ગેટ્સે બુધવારે ભુવનેશ્વરમાં એક ઝૂંપડપટ્ટીની મુલાકાત લીધી અને ત્યાં રહેતા લોકો સાથે વાતચીત કરી હતી. વિશ્વના સૌથી ધનિક વ્યક્તિઓમાંના એક બિલ ગેટ્સે રાજ્ય સરકારના અધિકારીઓ સાથે મા મંગળા બસ્તીમાં બીજું આદર્શ કોલોનીની મુલાકાત લીધી હતી. ઝૂંપડપટ્ટીના રહેવાસીઓની સુખાકારી વિશે પૂછપરછ કરવા ઉપરાંત ગેટ્સે ત્યાં કામ કરતા મહિલા સ્વસહાય જૂથોના સભ્યો સાથે પણ વાતચીત કરી હતી. રાજ્ય સરકારના વિવિધ વિભાગો Bill and Melinda Gates Foundation સાથે કામ કરે છે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ઝારખંડની સેન્ટ્રલ યુનિવર્સિટીના ત્રીજા દીક્ષાંત સમારોહમાં હાજરી આપવા બુધવારે રાંચી પહોંચ્યા. શહેરના બિરસા મુંડા એરપોર્ટ પર મુખ્યમંત્રી ચંપાઈ સોરેન અને રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દીક્ષાંત સમારોહમાં તે પાંત્રીસ વિદ્વાનોને ત્રણ ચાન્સેલર્સ મેડલ, ચોસઠ ગોલ્ડ મેડલ અને પીએચડીની ડિગ્રી આપશે. પીએમ મોદી આજે તમિલનાડુમાં છે. આજે તેઓ તમિલનાડુના થુથુકુડીમાં છે. તેમણે અહીં સત્તર હજાર ત્રણસો કરોડના વિકાસની પરિયોજનાનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. આ પ્રસંગે પીએમ મોદીએ સભા સંબોધનમાં વિપક્ષ પર સીધા પ્રહાર કર્યા હતા. પીએમ મોદીએ થુથુકુડીમાં ગ્રીન બોટ પહેલા હેઠળ ભારતનું પ્રથમ સ્વદેશી ગ્રીન હાઇડ્રોજન ફ્યુઅલ સેલ અંતર્દેશીય જળમાર્ગ જહાજને લીલી ઝંડી દેખાડી હતી.
Today, Tamil Nadu is writing a new chapter of progress in Thoothukudi. Many projects are being inaugurated or having foundation stones laid. These projects are an important part of the roadmap for a developed India. One can also see the spirit of Ek Bharat, Shreshtha Bharat in these developments. These projects may be in Thoothukudi, but they will also give momentum to development in many places across India.
દ્વાદશ જ્યોતિર્લિંગ પૈકી એક એવી મહાકાલેશ્વરની નગરી ઉજ્જૈનના નામે વધુ એક સિદ્ધિ લખાઈ રહી છે. ઉજ્જૈનના ગૌઆઘાટ ખાતે જીવાજીરાવ વેધશાળા ખાતે જેની લાંબા સમયથી રાહ જોવાતી હતી તે વૈદિક ઘડિયાળ મુકાઈ ગઈ છે. તેનાથી સૂર્યોદય, સૂર્યાસ્તના સમય, ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ, શુભ મુહૂર્ત સહિતની ઘણી સચોટ જાણકારી મળી શકશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ પહેલી માર્ચે આ વૈદિક ઘડિયાળનું વર્ચ્યુઅલ રીતે લોકાર્પણ કરશે.
વિક્રમાદિત્ય વૈદિક घड़ी ये भारतीय कालगणना की जो विश्वसनीय, प्रामाणिक और सबसे प्राचीनतम पद्धति है, उसके आधार पर इसको हमने विकसित करने का प्रयास किया है। और भारतीय कालगणना की जो परंपरा है, संवत, विक्रम संवत हो या और जो दूसरी परंपराएं हैं, तो वो तो हमारे यहाँ हजारों वर्ष से प्रचलित हैं, लेकिन वो पुस्तकाकार या कैलेंडर के रूप में, पंचांग के रूप में सामने समाज के सामने आती ही रही हैं। लेकिन हमने इसको एक ऐप के रूप में घड़ी के साथ साथ इसको इंट्रोड्यूस करने का प्रयास किया है, जिसमें मुहूर्त है, घटी है, पल है, कास्था है, सारे व्रत त्योहार हैं, सूर्य ग्रहण, चंद्र ग्रहण, ये सब भी वो दर्शाता रहेगा जैसे कि पंचांग दर्शाते हैं।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમિલનાડુના થુથુકુડીમાં નવા પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું અને રૂપિયા સત્તર હજાર કરોડથી વધુના મૂલ્યની નવી પહેલનો શિલાન્યાસ કર્યો. પીએમ મોદીએ અહીં નજીકના કુલશેખરા પટ્ટીનમાં ખાતે ઇસરોના નવા પ્રક્ષેપણ સંકુલનો શિલાન્યાસ કર્યો, જેના પર આશરે રૂપિયા નવસો છ્યાસી કરોડનો ખર્ચ થવાની ધારણા છે અને આ સુવિધા દર વર્ષે ચૌદ પ્રક્ષેપણોને સમાવવા માટે તૈયાર છે. ભારત અને જાપાને રાજસ્થાનમાં મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ ખાતે બે સપ્તાહની સૈન્ય કવાયત શરૂ કરી છે, જેથી સામાન્ય સુરક્ષા પડકારોનો સામનો કરવા માટે ગાઢ સહકારને વેગ મળી રહે. ભારતીય સેના અને Japan ground self defence force વચ્ચે કવાયત ધર્મ ગાર્ડિયન ભારત જાપાન વ્યૂહાત્મક સહયોગના વ્યાપક માળખા હેઠળ હાથ ધરવામાં આવી રહી છે. તે ભારત અને જાપાનના એકાંતરે યોજાતી વાર્ષિક કવાયત છે. જાપાની ટુકડીનું પ્રતિનિધિત્વ તેમની ચોત્રીસમી પાયદળ રેજિમેન્ટના સૈનિકો દ્વારા કરવામાં આવે છે અને ભારતીય સૈન્યની ટુકડીનું પ્રતિનિધિત્વ રાજપૂતાના રાઇફલ્સની બટાલિયન દ્વારા કરવામાં આવે છે. રશિયા યુક્રેન યુદ્ધને બે વર્ષ વીતી ગયા છે, પરંતુ હજી કોઈ સમાધાન મળ્યું નથી. તેવામાં પેરિસના વીસ યુરોપિયન નેતાઓની મીટિંગ શરૂ થઈ છે. તેમાં ફ્રાન્સના પ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોને સ્પષ્ટતા કરતા કહ્યું છે કે તેઓ યુક્રેનમાં તેમના સૈનિકો મોકલવાના ઇનકાર કરતા નથી. તેઓએ કહ્યું કે ભવિષ્યમાં યુક્રેનને બચાવવા માટે સૈનિકો મોકલવા જ પડશે. આ સાથે તેઓને તેવી પણ સ્પષ્ટતા કરી હતી કે હજી સુધી તો યુક્રેનમાં સૈનિકો મોકલવા માટે સહમતિ સધાઈ નથી, પરંતુ રશિયાની આક્રમકતા જોતા આવું પગલું ભરવું પડે તેમ લાગે છે. જો આમને આમ જ ચાલશે તો રશિયા યુક્રેન ઉપર હાવી થઈ જશે.
તમિલનાડુના ચેંગલપટ જિલ્લા પાસે એક બાળકનું પાંચ હજાર વર્ષ જૂનું નિયોલિથિક હાડપિંજર મળી આવ્યું છે. મદ્રાસ યુનિવર્સિટીના પુરાતત્વ વિભાગના ફેકલ્ટી દ્વારા હાથ ધરવામાં આવેલી ખોદકામ પ્રવૃત્તિ દરમિયાન નવપાષાણ યુગના નવથી અગિયાર વર્ષની વયના બાળકનું હાડપિંજર મળી આવ્યું હતું. ખોદકામ સાથે સંકળાયેલા એક પ્રોફેસરે જણાવ્યું હતું કે આ પ્રથમ વખત છે જ્યારે અમારા વિભાગને તમિલનાડુમાં સંપૂર્ણ હાડપિંજર મળ્યું છે. આ એક નોંધપાત્ર શોધ છે જે ભવિષ્યમાં વધુ શોધ કરવા માટે પ્રેરણા આપી શકે છે. ઓસ્ટ્રેલિયા, અમેરિકા અને કેનેડાની સાથે સાથે મોટી સંખ્યામાં વિદેશી વિદ્યાર્થીઓ યુકેમાં પણ ભણવા માટે જાય છે, એટલે યુકે માટે પણ ઇમિગ્રન્ટ્સ એક મહત્વનો મુદ્દો છે. બહારના દેશમાં આવીને રોજગારી મેળવતા ઇમિગ્રન્ટ્સ વિરુદ્ધ હવે સ્થાનિકોમાં રોષ વધી રહ્યો છે. સ્થાનિકોના આ રોષને જોતા યુકે સરકારે ઇમિગ્રન્ટ્સ માટેના નિયમો વધુ કડક બનાવ્યા છે, જેને કારણે વિદેશથી ભણવા આવતા વિદ્યાર્થીઓની સંખ્યામાં મોટો ઘટાડો થવાની શક્યતા છે. યુકેએ પોતાને ત્યાં આવતા માઇગ્રન્ટ્સની સંખ્યામાં ઘટાડો કરવા કેટલાક પ્રતિબંધ મૂક્યા છે, જે મુજબ જે પણ વિદેશી નાગરિક યુકેમાં કેર વર્કર તરીકે આવે છે તે પોતાના ફેમિલીને અહીં નહીં બોલાવી શકે. આપણા દેશમાં દર અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ મનાવવામાં આવે છે. આજના સમયમાં વિજ્ઞાનનું કેટલું મહત્વ છે તે સમજાવવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ભારતના મહાન ભૌતિક વૈજ્ઞાનિક સર ચંદ્રશેખર વેંકટ રામનની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. મોટાભાગે દરેક વર્ષ અને આ પ્રકારના દિવસો માટે થીમ નક્કી કરવામાં આવે છે. થીમ આધારિત તેની ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વર્ષ દરેક ભારતીયો માટે સશક્ત અને આત્મનિર્ભર ભારતનું વર્ષ છે. આથી જ આ વર્ષની થીમ સ્વદેશ તકનીક પર રાખવામાં આવી છે. તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.